મેરા ભારત મહાન કે ભારત માતા કી જય બોલાવાથી એ દેશપ્રેમ છે એમ સાબિત થતું નથી. અમિત શાહે કહ્યું હતું કે પીઓકે અમે લઈને જંપીશું. અમિતભાઈ, તમે આ BCCIના પદાધિકારીઓ અને ક્રિકેટના ખેલાડીઓને બોધ આપો કે આપણે પીઓકે પાછું આપે તો જ મેચ રમીશું પાકિસ્તાન સામે, નહીં તો નહીં રમીએ. ઓપરેશન સિંદુર વખતે તક હતી પીઓકે ઝૂંટવીને, આપણો પ્રદેશ ઝૂંટવીને પાકિસ્તાન લઈ ગયું છે અને આપણે તમાશો જોઈ રહ્યા છીએ અને આપણે કંઈ કરી શકતા નથી. વાંક જવાહરલાલ નહેરુનો કાઢવામાં આવે, વાંક કોંગ્રેસનો કાઢવામાં આવે, કદાચ એ સાચો હોય તો પણ અત્યારે તો 11 વર્ષથી તમે છો. પીઓકે લઈ લો, 370ની કલમ તમે દૂર કરી એ બદલ તમારો ધન્યવાદ, તમને પીઠ થાબડીએ છે. પરંતુ પાકિસ્તાન સામેની મેચ રમવાનો નિર્ણય જેને પણ લીધો હોય શરમથી માથું ઝૂકી જાય છે. એસીસી કે આઈસીસીની મેચો રમવી પડશે. જો સુફિયાની વાતો કરે છે, જે આઈપીએલના ચેરમેનથી માંડીને જે લોકોએ વાત કરી છે, એસીસી અને આઈસીસીની મેચો રમવી પડશે. હું BCCIનું નિવેદન પહેલગામની ઘટનામાં, એટલે મને એ સમજાતું નથી કેમ રમવી પડશે? કયો તમારો તાજ લૂંટાઈ જાય છે? શું તમારું લૂંટાઈ જાય છે? શું બરબાદ થઈ જાઓ છો તમે? માની લો કે આઈસીસીની કોઈ ટુર્નામેન્ટ ના રમાવો તો તમે કયા ભૂખ્યા તમે સૂઈ જવાના છો? અરે પૈસાના ભૂખ્યા હો તો ભારતની પ્રજા પોતાના પોકેટમાંથી એક એક રૂપિયો કાઢીને આપશે ને તમને આમ ભીખ માગીને આ ભીખ તરીકે આપશે તો 140 કરોડ રૂપિયા તમને મળશે. ભારતની જનતા એટલી ઉદાર છે, કદાચ 10 રૂપિયા આપવા પડે તો પણ આપશો. મહેરબાની કરીને ભારતની દેશપ્રેમ સામે તેમની મજાક ના કરો, ભારતની જનતાના દેશપ્રેમની મજાક ના કરો.